હું નિનેશ ભાભોર, આ છેલ્લા બે વર્ષથી સહાયક માહિતી નિયામક તાપી જિલ્લામાં ફરજ બજાવું છું. મેં વોટ્સઅપ પર મેસેજ મને લાગી આવતા મેં મેસેજ કર્યો હતો, પણ છેલ્લા નવ મહિનાથી મને મેન્ટલી ટોર્ચર કરવામાં આવ્યો છે. અહીંયા અ, એક બાજુ જે લીડ ઇલેક્ટ્રોનિક મીડિયા છે એને માન સન્માન મળતું નથી અને લીડ પ્રિન્ટ મીડિયા છે એને માન સન્માન મળતું નથી, અને જેઓ પેપર નથી છાપતા અને પ્રિન્ટર ગેરકાયદેસર ચલાવે છે અને જેઓ બીજેપી મીડિયા કન્વીનરનું પદ લઈને ફરે છે, જેઓ બાર બાર ક્રિમિનલ કેસ ચલાવે છે, ઓન પેપર છે, એવા લોકો મારા વિરુદ્ધ અરજી કરે છે. એ ભદુરિયાભાઈ ગામ ભદુરિયાભાઈ અને કમલેશ ગામિત, જેઓ ખોટું સીએસ સર્ટિફિકેટ સત્તર લાખનું ધરાવે છે, ખોટું પ્રિન્ટર ધરાવે છે, ટીસી નંબર પર ત્રણ વર્ષ ચલાવે છે. આવા તો અસંખ્ય પેપરો સુરત, આખા દક્ષિણ ગુજરાતમાં ચાલે, પણ હું તાપી જિલ્લાની વાત કરું તો આઠ પેપર એવા છે જે ડી બ્લોક, એ ડી બ્લોક એટલે કે જે પેપર છાપી જ ના, છતાં પણ એમાં અધિકારીઓ, જે તે અધિકારીઓ જે તે બિલ્ડરને દબાવવાની વાતો કરે છે. ટીસી નંબર પર ગેરકાયદેસર ખંડણી એટલે આરએનએ, એમ આરએનએમાં એ બ્લેકલિસ્ટ થયા હોય કે ડી બ્લોક થયા તો બી છાપવું. અને અહીં એક સંગઠન જે બીજું જે સા- અ, સાચા પત્રકારનું સંગઠન, તેઓએ આવેદનપત્ર આપ્યું હતું. એના પછી આપણે એને રિમૂવ પણ કર્યા હતા, પણ એ લોકો ખોટી અણસમજના કરે મારા પર પચીસ કરોડનો માનહાનિ કેસ કરવો, મારા વિરુદ્ધ અરજી કરવી, મારી ગાડીનો પીછો કરવો, મને મારી નાખવાની ધમકી આપવી, એ એવું બધું કાવતરા કરી ચૂક્યા છે.